નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો ભાગ 5નો પાઠ નંબર 15 2 રૂપિયાની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો ભાગ 5નો પાઠ નંબર 15 2 રૂપિયા. પ્રશ્ન 1, ઉદાહરણ મુજબના શબ્દો અને તેનો અર્થ લખો. આગ ગાડી તો આગથી ચાલતી ગાડી, ઘોડા ગાડી ઘોડાથી ચાલતી ગાડી, ઊંટ ગાડી ઊંટથી ચાલતી ગાડી, બળદ ગાડી બળદથી ચાલતી ગાડી, માલગાડી માલ ભરવા માટેની ગાડી, રેલગાડી મુસાફરો માટેની ટ્રેન અથવા ગાડી. ત્યાર પછી પ્રશ્ન 2, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલું, ગરીબ પર દયા કરનાર દીનદયાળ. બીજું, મુસાફરી કે કામના સ્થળે સાથે લીધેલ ખાવાનું ભાથું. ત્રીજું, એક જાતનું રંગીન કે ભાતીગળ પાથરણું શેતરંજી. ચોથું, કપડાં સીવનાર વ્યક્તિ દરજી. પાંચમું, પાણીનું માટલું કે વાસણ મૂકવાની જગ્યા પાણિયારું. ત્યાર પછી પ્રશ્ન 3. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો, જેથી આપણે આ પ્રકારના સોલ્યુશન મૂકીએ તરત જ તમને મળી જાય. અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો, તદ્દન ફ્રીમાં છે. પેલું, દરેક જણ 2 રૂપિયા લાવજો મોટા બહેન. બીજું, કેમ બેટા આજે મોઢું પડી ગયું? આનંદીના બા. ત્રીજું, હશે ઉજાણીમાં નહીં જવાય તો શું થયું? આનંદી. 4, નક્કી આ નોટ ભગવાને જ મૂકી હશે. આનંદી. પાંચમું, તું સાચું બોલી એનું ઇનામ ડોક્ટર. ત્યાર પછી પ્રશ્ન 4, આપેલા વાક્ય ખરા છે કે ખોટા તે લખો. પેલું, માણેકલાલ ગમે તેમ કાતર ચલાવી કપડું નકામું બનાવી દેતા. ખરું. બીજું, મંગુબાઈની 2 રૂપિયાની નોટ ખોવાઈ ગઈ હતી. ખરું. ત્રીજું, આનંદીએ ખિસ્સામાંથી 2 રૂપિયાની નોટ કાઢી ડૉક્ટરના હાથમાં મૂકી. ખરું. ચોથું, મંગુબાઈએ આનંદીને 2 રૂપિયા આપ્યા. ખોટું. પાંચમું, આનંદીએ ઉજાણીના 2 રૂપિયા મોટા બહેનને આપ્યા. ખરું. ત્યાર પછી ઘટનાક્રમ પ્રમાણે ગોઠવો. તો હશે ઉજાણીમાં નહીં જવાય તો શું થયું? ત્રીજું વાક્ય છે. દરેક જણ 2 રૂપિયા લાવજો એ પહેલું વાક્ય છે. 2 રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું બીજું વાક્ય છે. ડૉક્ટરે એના પર્સમાંથી 2 રૂપિયા કાઢીને આનંદીને આપ્યા પાંચમું વાક્ય છે. આનંદીએ સૌથી પહેલાં જઈને ઉજાણીના 2 રૂપિયા મોટા બેનને આપ્યા. છઠ્ઠું વાક્ય છે. સવારે ઉઠીને તે પોતાની બા સાથે દવાખાને ગઈ. ચોથું વાક્ય છે.
પ્રશ્ન 6, નીચેના શબ્દોના આધારે કૌંસમાં આપેલા વિરામચિહ્નોનો ઉપયોગ કરી વાક્ય લખો. તો પ્રશ્નાર્થ, ઉદ્ગાર, અવતરણ, અર્ધવિરામ અને પૂર્ણવિરામ. બેટા મોઢું, બરાબર? તો એના બેટાને મોઢાનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. કેમ બેટા આજે મોઢું પડી ગયું છે? નોટ અને ભગવાન. નક્કી આ નોટ ભગવાને જ મૂકી હશે. ત્રીજું, સાચું ઇનામ. તું સાચું બોલી એનું ઇનામ. ચોરી નારાજ. ચોરી કરું તો ભગવાન જરૂર નારાજ થાય. રડે આનંદી. આનંદી કેમ રડે છે? ડૉક્ટરે પૂછ્યું, કેમ રડે છે આનંદી? આ રીતના વાક્ય બનાવવાનું છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે સોલ્યુશન છે એ સરસ મજાનું સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. વિડીયોને લાઇક કરો, શેર કરો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પેલું, આનંદી કેમ બહુ હરખાઈ ગઈ? આનંદી શાળામાંથી પર્યટનનું આયોજન થયું હતું. પર્યટનમાં આગગાડીમાં બેસીને જવાનું હતું. આનંદી ક્યારેય પણ આગગાડીમાં બેઠી ન હતી. આથી આગગાડીની વાત સાંભળી આનંદી બહુ હરખાઈ ગઈ હશે. બીજું, આનંદીના પિતાજી વિશે 3 વાક્ય લખો. આનંદીના પિતા માણેકલાલ ધંધે દરજી હતા, પણ એમનું મગજ અસ્થિર થઈ ગયું હતું. છેક ગાંડાની હોસ્પિટલમાં મૂકવા જવા ન હતા, પણ આખો દિવસ અર્થ વગરનો બબડાટ કર્યા કરતા. એમણે સીવાનું કામ બિલકુલ છોડી દીધું હતું. ત્યાર પછી ત્રીજું, આનંદીના કુટુંબનું ભરપોષણ કોણ કરતું હતું, કેવી રીતે? આનંદીના કુટુંબનું ભરપોષણ તેના બા કરતા હતા. તેઓ બટન કરતા, ગાદલા કે ઓશિકાની ખોળો સીવતા, ગલેફ, જબલા કે ચણિયા જેવા સહેલા કપડાં સીવતા અને એક સ્ત્રી દાક્તરને દવાખાને કામે જતા. ત્યાર પછી ચોથું, આનંદીએ ભગવાનને શા માટે પ્રાર્થના કરી હશે? આનંદીની શાળામાંથી પ્રવાસ જતો હતો, પરંતુ તેમાં ભરવા માટે 2 રૂપિયા તેની પાસે ન હતા. માટે આનંદીએ ભગવાનને પ્રાર્થના કરી કે મારે ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી કે હવેલી મહેલની આશા નથી, હું માગું છું ફક્ત 2 રૂપિયા. પાંચમું, આનંદીએ ખિસ્સામાંથી 2 રૂપિયાની નોટ કાઢી ડૉક્ટરને કેમ આપી? ડૉક્ટરે આનંદીને પૂછ્યું કે પેલી મંગુબાઈના 2 રૂપિયા ખોવાઈ ગયા છે, તને મળ્યા છે? મંગુ બિચારી ગરીબ છે અને માંડ માંડ 2 રૂપિયા ઊભા કર્યા હતા. આ સાંભળી આનંદીએ ખિસ્સામાંથી 2 રૂપિયાની નોટ કાઢીને ડૉક્ટરને આપી હતી. પ્રશ્ન 8, વાક્યમાંથી ક્રિયાપદ શોધી તેનો કાળ લખો. તો પંખો ફરે છે, ફરે છે વર્તમાન કાળ. નયન દોડતો હતો તો ભૂતકાળ. કેવલ કાલે ગીત ગાશે ભવિષ્યકાળ. ચોથું, ડુંગરમાંથી ઝરણા વહે છે તો વહે છે વર્તમાન કાળ. પાંચમું, આનંદી બસમાં નાચતી હતી તો ભૂતકાળ અને મોર ટહુકા કરશે તો ભવિષ્યકાળ. આ રીતના કાળ થશે.
ત્યાર પછી પાત્ર પરિચય આપો. આનંદી. આનંદી એ ત્રીજા ધોરણમાં ભણતી બાળકી છે. તેની શાળામાંથી પર્યટનનું આયોજન થાય છે, પરંતુ તેમાં આપવા માટેને 2 રૂપિયા તેની પાસે ન હતા અને તે તેની બા પાસે પણ માગતી નથી, કારણ કે તેની બા જીવ બાળશે. પછી તે ભગવાનને પ્રાર્થના કરે છે કે દીનાનાથ દયાળ, હું ગરીબડી છોકરી છું. ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી કે હવેલી મહેલની મને આશા નથી. હું તો ફક્ત માગું છું ફક્ત 2 રૂપિયા. પછી તને 2 રૂપિયા મળે છે અને તે પણ તે પાછા આપી દે છે. પછી ડૉક્ટર તેને 2 રૂપિયા ઇનામમાં આપે છે. ત્યાર પછી પ્રશ્ન 10, તમારા યાદગાર પ્રવાસ વિશે 8-10 લીટીમાં વર્ણન કરો. મારો યાદગાર પ્રવાસ સોમનાથ મંદિરનો હતો. ગયા ઉનાળાની રજામાં હું મારા પરિવાર સાથે ત્યાં ગયો હતો. દરિયા કાંઠે આવેલું મંદિર ખૂબ જ ભવ્ય અને સુંદર લાગતું હતું. અમે પહેલાં મંદિરના દર્શન કર્યા અને શાંતિનો અનુભવ કર્યો. ત્યારબાદ દરિયાની લહેરો સાથે રમવાનો ઘણો આનંદ આવ્યો. ત્યાંનું સ્વચ્છ વાતાવરણ અને ઠંડી પવન મને પ્રસન્ન કરી દેતા હતા. અમે નજીકના સ્થળો પણ જોયા હતા, ઘણી તસવીરો લીધી હતી. સાંજે સૂર્યાસ્તનો નજારો ખૂબ અદ્ભુત લાગ્યો. આ પ્રવાસે મને ખૂબ આનંદ અને નવી યાદો આપી. તેથી આ પ્રવાસ મારા જીવનનો સૌથી યાદગાર પ્રવાસ છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના ભાગ 5ના પાઠ નંબર 15નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.